નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Sabar Aawaz ન્યૂઝ. હવે જોઈએ અગત્યના સમાચાર.
ખેડબ્રહ્મા માર્કેટ યાર્ડ ખાતે આત્મનિર્ભર ભારત સંકલ્પ અભિયાન અંતર્ગત વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના આહવાન "હર ઘર સ્વદેશી, ઘર ઘર સ્વદેશીના સંકલ્પથી આત્મનિર્ભર ભારત અભિયાનને જન આંદોલનમાં પરિવર્તિત કરવા માટે મિટિંગનું આયોજન ભારતીય જનતા પાર્ટી સાબરકાંઠા જિલ્લા સંગઠન મહામંત્રી વિજયભાઈ પંડ્યાના અધ્યક્ષસ્થાને કરવામાં આવ્યો, જેમાં અભિયાનના ઇન્ચાર્જ, સહ ઇન્ચાર્જ તેમજ સહકારી આગેવાનો અને અપેક્ષિત પદાધિકારીઓ, કાર્યકર્તાઓ મોટી સંખ્યામાં હાજર રહ્યા. રિપોર્ટ જીતેન્દ્રભાઈ જોશી, ખેડબ્રહ્મા.
આવા ન્યૂઝ જોવા માટે Sabar Aawaz યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને લાઇક કરો, જેથી હવે પછીના દરેક સમાચાર સબસ્ક્રાઇબ કરેલા હશે તેઓને નવા સમાચારની માહિતી મળી જશે.